કા માડી, આટલી ઉંમર છે તો ખાખરા વણે છે. હજી તો ધોડા ધોડ, સાંભળતા નથી કાંઈ. બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? મજામાં જ રહેવાનું. અને એક વાત કહેવાની હતી કે હું પહેલી વાર ખાખરા વણવા ગઈ હતી તો 2-3 દિવસ પહેલાંનો વિડીયો છે આપણે. તો પહેલી વાર આપણે ખાખરા વીણ્યા તો આપણે કેદુનો વિડીયો ઉતારેલો હતો, પણ એડિટિંગનો ટાઈમ જ નહોતો અને વિડીયો હમણાં કેદુનો કાંઈ બનતોય નથી. તો આપણે એક 70 વર્ષના નહીં પણ 80-90 વર્ષના માજી છે, એ પણ ખાખરા વણવા આવે છે. અને હું તે પહેલી વાર ગઈ હતી એટલે આપણે ખાખરાની ટ્રાય મારી, કેમ છે કેમ નહીં, ખાલી આમ એ લોકોને જરૂર હતી ને મારે ટાઈમ હતો, એ કે આવો બેન, તો અમે ગયા હતા. તો ખાખરા વણવાનો પહેલી વાર વિડીયો બનાવ્યો છે. અને અમે રહીએ છીએ, આપણે ક્યાં રહીએ છીએ સરનામું આપો તો?
ભરતનગર.
ભરતનગર શિવનગર. ભરતનગરમાં શિવનગર ને અમારી સામે જ ખાખરા સરસ તાજા અને સરસ વેચે છે, બનાવે ત્યાં જ તે. તો હું પણ ત્યાં ગઈ હતી અને ખાખરા જેને લેવા હોય તે કહેજો ને, સરસ ખાખરા હોય તાજા. અને આપણે પહેલી વાર ખાખરા વણવા ગયા હતા, એ વિડીયો આપણે 2-3 દિવસ પહેલાંનો છે, એ આજે કાલે ચડાવશું આપણે એ વિડીયો. ને બાકી બસ એ જ કહેવાનું હતું કે 2-3 દિવસ પહેલાંનો વિડીયો હું મારી જીવે ત્યાં સુધી યાદ રહેશે. કે મારી જીવે ત્યાં સુધી યાદ રહેશે ને વયા જાહે તો યાદ રહેશે. કા માડી, આટલી ઉંમર છે તો ખાખરા વણે છે. હજી તો ધોડા ધોડ, સાંભળતા નથી કાંઈ.
કામ ન કરીએ તો એ શરીર ન હાલે.
હા, તો કામ કરીએ નહીં તો શરીર ન હાલે. આપણે આવી ગયા છે પહેલી વાર ખાખરા વણવા. કોઈ દી વણ્યા નથી,
પણ આવડે છે.
આવડતા નથી. પહેલી વાર આવ્યા છીએ.
શીખી લેવાનું.
હા. માડીની ઉંમર કેટલી હશે?
75 કે છે.
નાની થેલી બે કપડાં લઈને જાય.